દસ દસ હજાર રૂપિયા આપ્યા ગઈકાલે પણ મોદી સાહેબે દિલ્હીમાં એક કાર્યક્રમ કર્યો અને ત્યાંથી મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીને જોડ્યા અને પછી બિહારની બધી વાતો કરી અત્યારે તો એવું કહેવાય છે કે બિહારમાં કોઈ પણ વાતે સરકાર અત્યારે રૂપિયા વેચી રહી છે લોકોને તમારા ખાતામાં અલગ અલગ યોજનાઓના નામે રૂપિયા ટ્રાન્સફર કરી રહી છે કારણ કે હજી ચૂંટણીનું નોટિફિકેશન જાહેર નથી થયું ત્યાં સુધી આચાર સંહિતા લાગુ ના પડે એટલે ટેકનિકલી ચૂંટણી પંચ ઘરનું જ છે એ આમાં કશું કરી ના શકે એટલે ચૂંટણી પંચની અંદર કોઈ ફરિયાદ પણ ના કરી શકાય કે સરકાર અત્યારે મતદારોને રીઝવવા માટે થઈને લોકોના ખાતાઓમાં સરકારી પૈસા ટ્રાન્સફર કરી રહી છે એવી કોઈ ફરિયાદ થાય નહીં આ તો સરકાર જનહિતના કામો કરે છે કારણ કે પાંચ વર્ષ એમણે એટલો બધો વિકાસ કર્યો કે લોકોના જે બેંક બેલેન્સ છે એ બધા પૈસાથી છલકાઈ ગયા અને છતાંય લોકો નારાજ છે જે ત્યાં અત્યારે બિહારમાં બેરોજગાર છે એ લોકોને પણ પૈસા મળી રહ્યા છે કે ભાઈ તમે રોજગારી શરૂ કરો અને દસ હજાર રૂપિયા જેવી મામૂલી રકમમાં મહિલાઓ રોજગારી શરૂ કરશે અને જે રોજગાર ધરાવે છે કે અથવા તો કંઈક ભણી રહ્યા છે તો એ લોકોને કંઈક ને કંઈક રીતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે કારણ કે અત્યારે સરકારને હવે લાગી ગયું છે કે અહીંયા જીતવું અઘરું તો છે જ હવે મતદાર યાદીમાં એસઆઈઆર કરીને પણ લાખ લાખથી વધુ કંઈક બેતાલીસ લાખ જેટલા વોટર્સના નામ કાપી નાખ્યા પછી પણ હજી આ લોકોને રાતનો ઊંઘ નહીં આવતી હોય કે ચાલુ કઈ રીતે જીતાશે બિહાર આપણે આટલો બધો વિકાસના નામે વિનાશ કર્યો છે તો હવે કઈ રીતે જીતાશે કારણ કે પ્રજા કઈ બધું સાવ ગોળી ભાવે બધું જ સમજેવું તો હોતું નથી આખા દેશમાં બધે જ કે ગુજરાત જેવી પ્રજા થોડી હોય કે આંખો બંધ કરીને ગમે તે માની લેવાનું કે સરકાર કે છે બધું છે વોટ્સએપ પર જે આવે છે છે એ જ પણ ત્યાંની બિહારની જનતાએ અત્યારે તો આ બધું લે છે પછી ચૂંટણીમાં તો શું થશે કોને ખબર કોના પત્તા સીધા સીધા ગોઠવાશે કોણ ધમાલ કરાવશે ને કોણ ઘુસપેઠિયાઓ ને બધું તો પછીની વાત છે પણ આજે જે વાત છે એ બહુ મહત્વની એટલા માટે છે કે હવે એમણે ત્યાંના જે સમ્રાટ ચૌધરી છે જેમના એજ્યુકેશન ડિગ્રીઓ બતાવતા નથી તમારી તાકાત હોય તો કોર્ટમાં જાઓ અને કોર્ટ કહી દેશે કે આ એમનો અંગત મામલો છે બાકી આપણા જેવા સામાન્ય માણસને કોઈ પૂછે કેટલું ભણ્યા તેમ કહેતા શરમ નથી આવતી કોઈને કે હું બારમું ભણ્યો આ વર્ષમાં ભણ્યો મારી સાથે આ લોકો ભણતા હતા કોલેજ મેં કરી છે કે મેં એમએ કર્યું કે મેં એમએડ કર્યું કે જે કઈ હોય આપણે બહુ સહજ રીતે કહેતા હોઈએ કારણ કે આપણે કર્યું હોય છે જ્યારે ભાજપાવાળા છે એ તો કે નહીં કોર્ટમાં જવાનું એવું છે સમ્રાટ ચૌધરી ત્યાં ડેપ્યુટી સીએમ છે એમનો ગઈકાલે એક વિડીયો એમણે બધે શેર કર્યો એ વિડીયોમાં એમણે એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવાની જાહેરાત કરી છે

माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की प्रेरणा और माननीय मुख्यमंत्री श्री नीतीश कुमार जी के नेतृत्व में अब आपको हर महीने 125 यूनिट बिजली अनुदान के रूप में मिल रही है। यह अनुदान आपके परिवार की रोजमर्रा की जरूरतों को पूरा करने और आपके घर के खर्च को कम करने के लिए बिहार सरकार का यह प्रयास आपके बच्चों की पढ़ाई घर के बुजुर्गों की सुविधा और परिवार की प्रगति के लिए छोटा लेकिन सार्थक सहयोग है आपका सहयोग और विश्वास ही हमारी सबसे बड़ी ताकत है आपको और आपके पूरे परिवार को दीपावली और छठ पूजा की अग्रिम शुभकामनाएं धन्यवाद એટલે આ આ મેસેજ બોલાને મોકલ્યો છે આ 우まशंकर जोशीએ ગઢal ઉપાય કર્યો છે કે બીજા ભાઈ પણ છે જેમનું આ પંકજજી નામ છે બધાને સેમ જ વિડીયો છે ખાલી શરૂઆતમાં જે છે થી સમ્રાટ ચૌધરીની ની એટલી તો તાકાત નહી હોય ને એટલી પાસે એટલો સમય નહી હોય કે ભાઈ બિહારના જેટલા વીજ ધારકો છે જેમના નામના મીટરો છે બધાના નામ બોલે આખા એટલે આગળ એઆઈ થી એમણે કઈ કર્યું હશે હવે આના પર મજા એ છે કે ઉમાશંકર જોશીજીએ એક પોસ્ટ કરી છે એ પોસ્ટમાં શું છે તમે વાંચો બહુ મજા મજેદાર વાત એમણે લખી છે આ ઉમાશંકર જોશીજી કહે છે કે શું વાત છે ક્યાં વાત કે બિહાર ચુનાવમાં વિજ્ઞાપન કિસ અવલ તક પહોંચ ગયા હા એ અદ્ભુત અદ્વિતીય નમૂના હૈ બિહારમાં ચૂંટણી પ્રચાર જે છે એટલે પેલું આપણે નવ રાત્રિ બિફોર નવરાત્રિ હોય ને એને જે ચૂંટણી બિફોર ચૂંટણી આ જે રીતે એમણે પ્રચાર ચાલુ કર્યો છે એ ગઈકાલ રાત્રે કંઈક એમને મેસેજ આવ્યો છે આજનો આજની ટ્વીટ છે એટલે કે એમાં એમને અને બધા જે મોકલ્યું છે એકસો પચીસ યુનિટ વીજળી મફત આપવામાં આવી છે એની વાત છે અને પછી એમણે આગળ લખ્યું છે કે આ બધું જે તમને પહેલા જ કીધું કે એઆઈથી દરેક વ્યક્તિના નામ નાખ્યા અને પછી બધાને બધાને સરસ રીતે સંભળાયું મારું નામ બોલ્યા સમ્રાટ ચૌધરી અને પછી આ બધી જે વાત કરી એની અંદર એમનું એવું કેવું છે કે ધારો કે આ એક મેસેજ માટે બે રૂપિયાનો પણ ખર્ચો થયો ભાઈ તો બિહારમાં જે સાત આઠ કરોડ લોકો રહે છે એટલે એમાં મીટરની સંખ્યા લાખો કરોડોમાં તો હશે જ એક ચાર જણનો પરિવાર આપણે એવરેજ ગણીએ તોય એટલા તો મીટરો હશે કે જે લોકોના માટે થઈને હમણે એક એકાદ લાખથી વધારે સોરી એકાદ કરોડ એક દોઢ કરોડની આસપાસ કદાચ પણ તો ખર્ચો કરી નાખ્યો આ તો ઉમાશંકર જોશીજી નું કેવું એવું છે કે બે રૂપિયામાં થાય ખર્ચો મારું તો માનવું છે કે આવો વિડીયો બનાવવા માટે થઈને ખર્ચો સારો એવો થાય કારણ કે વિડીયો શૂટ કરવા વાળી એજન્સી એ શૂટ કર્યા પછી ઈઆઈ થી બધાના નામો એ લિપસિંગ સાથે કરવા માટેનો ખર્ચો અને બધું થઈને એક મોટું તંત્ર થાય કારણ કે ધારો કે હું જાતે કરું છું એટલે મને ખબર છે કે એઆઈ થી બે લાઈન બોલાવી એ કઈ ખાવાના ખેલ નથી તમારી પાસે આ પીડ સોફ્ટવેર હોય ને તો એટલે પીડ હોય તો પછી એનો ખર્ચો એવો હોય કારણ કે એ પીડ સોફ્ટવેર કે પીડ તમે જે કઈ એઆઈ વાપરતા હોય ને એની અંદર પર સેકન્ડના ના પૈસામાં થતા હોય છે એટલે આ રીતે એમણે કરોડો રૂપિયા ખર્ચ્યા અને કરોડો રૂપિયા ભાજપના નથી ભાજપ ભાજપના પૈસા તો છે જ નહીં કારણ કે જે રીતે દામોદર દાસ મોદી નરેન્દ્ર મોદી માટે જે રૂપિયાઓ ઢગલો છોડીને ગયા છે જેમાંથી બધાને પેલા કરોડો રૂપિયા વેચ્યા કે આ તમારા આટલા કરોડ તમારા આટલા કરોડ તમારા તો એવી જ રીતે આ બધા જ ભાજપા બધાને એવું જ છે કે સરકારના ના પૈસા એટલે કયા ભાઈ અમારા જ બાપ દાદાની મિલકત છે મેં આટલી મહેનત કરીને લોકોને આટલા ઉલ્લુ બનાવીને ચૂંટણી જીતીને વોટ ચોરીને મેં આમ અહીં સત્તામાં આવ્યા છે તો હવે આ બધા કોના કે અમારા એટલે એના જે સ્ક્રીનશોટ છે કે આ મેસેજ બધાને મોકલ્યો છે ભાજપાએ નથી મોકલ્યો બિહાર ભાજપાના હેન્ડલ પરથી કે એના વોટ્સએપ પેલા વોટ્સએપ પરથી નથી નંબર પરથી ગયો એ ગયો છે આ નંબર પરથી જે એનો આ બધું વાયરલ થઈ રહ્યું છે તેનો ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ જે છે વીજળી વિભાગ દ્વારા ફાઈનાન્સ ડિપાર્ટમેન્ટે મોકલ્યો છે અને એમાં આ રીતે દરેક મેસેજ ગયા છે એટલે એમાં એક જણા એના નામનો વિડીયો ઉર્જા વિભાગ વિભાગ જે છે બિહાર સરકારનું એને જનહિતમાં જારી કર્યું છે એમાં લખ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન ગઠ ગલત બંધન એવું કંઈક છે આ પણ એક બીજો મેસેજ છે કે આનો સ્ક્રીનશોટ શેર કર્યો છે લોકો વોટ્સઅપનો ને એમાં તે ભાઈએ કોઈ બિહાર સરકારને વખોડી છે આ રીતે જ રાજનીતિ માટે અને તમારા પોતાના પ્રચાર માટે સરકારના પૈસાનું બરબાદી કરવી આ એક ભ્રષ્ટાચાર જ છે એટલે આજે આમાં ફાયદો સરકારે લેવો છે તો પૈસા સરકાર અત્યારે દેશની સૌથી અમીર પાર્ટી છે અને અમીર બાજુ તો પાછા અમીર લોકોનો એક સાથ અને સહકાર છે તો પછી સરકાર પ્રજાના પૈસે પોતાનો પ્રચાર શું કામ કરે એનો એ લોકોએ જવાબ માંગ્યો છે પણ આ લોકો જવાબ આપવા તો ટેવાયેલા નથી કારણ કે એમને કશું આમ તો બોલતા જ નથી આવડતું તમે જે રીતે નરેન્દ્ર દામોદરદાસ મોદી ને ડોનાલ્ડ ટ્રમ્પ ને લોકચંદ્ર ને આવું બધું બોલવાનું અને બોલ્યા પછી કદાચ ભૂલ થઈ જવું સમજાય તો સોરી કહેવાનું પણ અમની અંદર કલ્ચર નથી કારણ કે જે પરંપરામાંથી આવે છે ને ત્યાં પોતાની ભૂલનો સ્વીકાર કરવો એ નીતિ જ નથી એમની એટલે એવો છે કે અત્યારે સમ્રાટ ચૌધરીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ પણ બતાવી દઉં

આ લોકોના હાથમાં દેશની સત્તા છે અને બિહારની સત્તા હવે મેળવવા માટે આ ગમે તે સ્તરે ગમે તે પ્રકારની રાજનીતિ કરવા તૈયાર છે અને હજી તો એમના જે ભક્તોનું ટોળું છે એમને તો હજી છું કીધું નથી કારણ કે ખબર નહીં એ પણ થશે જ આગળ જતા બિહારમાં એ પણ રસ્તા પર આવશે જ જે પેલા મોદીની મમ્મી માતાશ્રીને ગાળો આપી ત્યારે જે રીતે રસ્તા પર આવ્યા હતા અને એવા જ લોકો પાછા ચૂંટણી જીતવા માટે એ લોકોને મળતો છે મફતમાં તો આ લોકો કશું કરેવા નથી આ એવા પોદરા છે ને કે ધૂળ લીધા વગર તો ઊભા થાય નથી તો તમારું આ વિષય પર શું માનવું છે તમે કરીને જણાવી શકો છો વિડીયો ગમે હોય તો લાઈક કરજો શેર કરવા જેવો લાગે તો શેર કરજો કારણ એટલા માટે છે કે આ આના પછી આપણો જ વારો છે ગુજરાતમાં આ આ રીતનું થવાનું છે ગુજરાતમાં એ આવશે અત્યારે ભલે નથી આપતા એસઆઈઆર પણ આવશે ગુજરાતમાં અને ગુજરાતમાં આ રીતે લાણીઓ થવાની કે તમને પાંચ વર્ષ માટે લૂંટવાનું લાઇસન્સ એક વારમાં તમે દસ હજાર પંદર હજાર વીસ હજાર રૂપિયા આપીને એ તમને પંદર વીસ હજાર રૂપિયા આપીને શું કહેવાય કે બાર પંચાને સાહીઠ સાહીઠ મહિના તમને પછી તમારા ખિસ્સાને તમારે ભૂખ મરીની એ લોકો વ્યવસ્થા કરશે આ જ એની રાજનીતિ છે તો આ વિડીયોને એટલે જ માટે શેર પણ કરજો અને ખરેખર તમને જો આ ચેનલના વિષયો ગમતા હોય તો ધ ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઈબ કરી રાખજો બસ અત્યારે આટલું જ ભારત માતા ટીચર